હેલો ફ્રેન્ડ્સ, digital gujarat પર વિદ્યાર્થીની માહિતી એડિટ કરતી વખતે એક એરરનો મેસેજ આવે છે, તેનું સોલ્યુશન કેવી રીતે મેળવી શકાય તેના વિશે જાણીએ. સૌપ્રથમ આપણે digital gujaratમાં લોગિન કરી લઈશું. ત્યારબાદ સ્ટુડન્ટ રજિસ્ટરમાં edit student એન્ટ્રી પર ક્લિક કરીશું અને કેટેગરી એમ રાખીને ધોરણ પસંદ કરીશું અને શો પર ક્લિક કરીશું. ત્યારબાદ વિદ્યાર્થીની યાદી બતાવશે. તેમાંથી જે વિદ્યાર્થીને માહિતી એડિટ કરવાની તેના પર ક્લિક કરીશું. એડિટ પર ક્લિક કરતાની સાથે એક error મેસેજ આવે છે. એ error મેસેજને કેવી રીતે દૂર કરી શકાય તેના માટેનું સોલ્યુશન આપની સમક્ષ રજૂ કરું છું. ફરીથી આપણે લોગિન કરીને સ્ટુડન્ટ રજિસ્ટરમાં જઈ અને edit studentમાં જઈશું અને ધોરણ પસંદ કરીશું અને શો પર ક્લિક કરીશું. વિદ્યાર્થીની જે માહિતી આપની સમક્ષ આવે તેમાંથી તે વિદ્યાર્થીનો યુઆઈડી નંબર કોપી કરી લઈશું અને ફરીથી સ્ટુડન્ટ રજિસ્ટરમાં જઈ અને સ્ટુડન્ટ ન્યૂ એન્ટ્રી પર ક્લિક કરી અને બોક્સમાં તે યુઆઈડી નંબર એન્ટર કરીને ગેટ ડિટેલ પર ક્લિક કરીશું. ત્યારબાદ એ વિદ્યાર્થીની તમામ માહિતી આપની સમક્ષ આવશે અને એ વિદ્યાર્થીની માહિતી ચેક કરી લેશો અને બાકીની જે વિગતો બાકી છે તે વિગતો ભરીને જે તે વિદ્યાર્થીની તમે પ્રપોઝલ બનાવી શકશો. આભાર મિત્રો.